ઘૂઘરો આલ્યો, એવી રીત ગાડી આલી, ઘૂઘરો આલીને માતાએ સમજાવી દીધો, ગોડા ડફોર બનાવ્યો મેલડી, હું આવું કઉ છું. <laughs> પણ જે સાચો ભક્ત હશે, જેના મારા શબ્દો આમ હૈયે વાગતા હશે ને, એને એવું કઉ છું, એકદમ ગાડી નહીં આવે, એકદમ લાડી નહીં આવે, <laughs> એકદમ પૈસા નહીં આવે, એકદમ સારો મોબાઈલ નહીં આવે. સમય એવો નબળો આવી જશે ને કે કદાચ ચપ્પલ પહેરવાય નહીં રે. છતાંય વિશ્વાસ રાખ્યો કે માં અમે ઓબો ગોટલી રોપી છે, માં અમને ઓબો થશે અને કેરી જ ખાવા મળશે, એના જગતમાં એવી કેરીઓ ખવડાવું ગોડા હું મેલડી. એટલે આવા બહુ હોય છે. એટલે આ તમને એક મારા પરથી વિશ્વાસ ના તૂટે ને એના માટે આ પ્રવચન કરું છું કે વિશ્વાસ એક જ વખત થાય.